Breaking news Amreli. અમરેલીમાં મરચા ભરેલા આઈસરમાં અચાનક લાગી વિકરાળ આગ. મરચા ભરેલું આઇસર ટ્રક દડવાથી અમરેલી માર્કેટિંગ યાર્ડ તરફ જતા આગ લાગી હતી. મરચા ભરેલા આઈસર ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. આગ લાગતા મરચાનો ધુમાડો થતા એક વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અંદાજિત ચાર હજાર કિલો મરચા બળીને ખાખ થયા. અંદાજિત રૂપિયા સાડા ત્રણ લાખ ઉપરના મરચા બળીને ખાખ થઈ ગયા. આ આગમાં સામાન્ય લોકોને અહીં ઊભું રહેવું પણ મુશ્કેલ બનતું હોય છે, ત્યારે ફાયર જવાનોએ તાત્કાલિક આવીને પોતાના સ્વાસ્થ્યની પરવા કર્યા વિના આગ પર કાબુ મેળવ્યો હતો. આગના કારણે ટ્રકના ટાયરમાં બ્લાસ્ટ થયા હતા અને લોકોમાં અફરાતફરી મચી હતી. તંત્રી પ્રતીક સાવલિયા, amreli.
બહારપરામાં ગાયત્રી મંદિર પાસે છે, મોક્ષધામ મંદિર પાસે છે, આ અ, ટ્રકમાં આગ લાગી હતી. કયા કારણોસર આગ લાગી, શું હતું ટ્રકમાં?
કોઈ અગમ્ય કારણસર બહારપરા વિસ્તારમાંથી આઈસર કંપનીની કોઈ ટ્રક પસાર થઈ રહી હતી, જેની અંદર આગ લાગવાની દુર્ઘટના બનેલી હતી. આ ટ્રકની અંદર લાલ મરચા સૂકા ભરવામાં આવેલા હતા, જેના કારણે ધુમાડો આજુબાજુમાં પ્રસરતાની સાથે પબ્લિકમાં દહેશત ફેલાઈ હતી. આની જાણ telephonic control room, fire and emergency સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી, જેના અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની સંપૂર્ણ ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવેલો છે. ટાયરો ચાર હતા જે બ્લાસ્ટ થઈ રહ્યા હતા, જેના કારણે આગ થોડી વિકરાળ સાબિત થઈ હતી. હાલના તબક્કે એસી ટકા જેટલો આગ ફાયર પર ફાયર પર કાબુ મેળવી લેવામાં આવેલો છે અને આવનારી અડધી કલાકની અંદર સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવામાં આવશે.